બે વર્ષથી ફરિયાદ તાંદલજાના આઈસમની સમની ઝડપી પાડવામાં આવે છે આવું સાંભળીએ કદવાલ પોલીસ શું કરી રહ્યા છે ગઈ તારીખ સત્યાવીસ એક બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદની ફતેશી લાલસી રાઠવા રહે ગામ ખટા નવના ઘરે નકલી જીતે વખતે ઇન્કમટેક્સ અધિકારી તરીકે ઓળખ આપી માણસો આવી એમનું સર્ચ કરી એમના ઘરેથી રોકડ રકમ લઈ ગયેલી ફરિયાદ એમને પોલીસ સ્ટેશન આપી હતી જે ફરિયાદ રજિસ્ટર કરી બાદમાં તેની તપાસ દરમિયાન કુલ તેર આરોપીઓ આઇડેન્ટિફાય થયા હતા જેમાંથી કુલ નવ આરોપીઓ જે તે વખતે એરેસ્ટ કરી એરેસ્ટ કરેલા હતા શરૂઆતમાં ફરિયાદીએ ચાર લાખ પાંચ હજાર રૂપિયાની રોકડ ગઈ હોવાનું દર્શાવેલું વિશેષ નિવેદનમાં તેમને આશરે દસથી પંદર લાખની રકમ ગઈ હોવાનું વિશેષ નિવેદન આપેલા હતું જેમાં નવ આરોપીઓ એરેસ્ટ કર્યા હતા અને જેમાં ચાર આરોપીઓ હજુ એરેસ્ટ કરવાના બાકી હતા જેમાં મનોજ મુનારાલ ચૌહાણ બરોડાવાળા તુષાર રમેશભાઈ પટેલ બરોડા ઇમરાન જેનું આખું નામ સરનામું હજુ સુધી ક્લિયર નથી અને એજાજ હફીઝ શેખ બરોડા જેને તારીખ વીસ બાર બે હજાર ચોવીસના ત્રેવીસ પાંત્રીસ કલાકે કલવલ પોસ્ટે આ ગુનાના ગામે એરેસ્ટ કરેલ છે અને હાલ આ આરોપી રિમાન્ડ ઉપર છે આરોપીની હકીકત એવી હતી કે આ ગામ આજે આખા બનાવમાં મહેશભાઈ માધુભાઈ રાઠવા જે કટાસ ગામનો છે અને ફરિયાદીનો રિલેટિવ છે એને આખી ટૂંકમાં એને એવી વ્યક્તિ હકીકત પૈસા છે આમના ભાઈ વધારે અને ટેક્સની રેડ પડાવી છે અસલી પડાવવાની વાત હતી એને રમેશભાઈ માલીવાગ લુણાવાડાનો એનો કોન્ટેક કર્યો હતો અને રમેશભાઈ એજાજને ઓળખતા હતા એમને વાત કરી હતી એને કે ભાઈ આ અસલી રેડ છે અને એ રીતના એમને ડોક્યુમેન્ટ બતાવ્યા અને એ લોકો હાલો લસપાસ ભેગા થયા અને બીજી ગાડીમાં બીજા ઇસ્યુમાં આવ્યા એમાં મહેશભાઈ રમેશભાઈ ઇમરાન અને એઝાજ આ ઇમરાનની ગાડીમાં સાથે આવ્યા હતા અને જે તે વખતે ટીમે એમને કહ્યું હતું તમે મકાનના બહાર ઉભા રહો અમે સર્ચ કરીએ છીએ એટલે એ વખતે મહેશ મહેશભાઈ માછી અને એઝાજ આ લોકોનું આ લોકો બહાર ઉભા રહી અને ખાલી વચ રાખતા હતા કે અંદર કામગીરી ચાલુ બાદમાં રેડ થયા પછી જે બી પેમેન્ટ જે પણ આપણે બીજી ગાડીમાં ગયું અને એ લોકો બરોડા ગયા ને એમાંથી એક લાખ રૂપિયા જે સરકાર જનલી આપતી હોય છે હાલ કોઈ રેટમાં એ રીતના કરીને ના થાય બે હજારને એક લાખ રૂપિયા મળ્યા હતા બીજા દિવસે ફરિયાદ થતા અને ત્રીજા દિવસે ખબર પડી કે આ રેડ આખી નકલી હતી એવું પછી હાલના આરોપી એવું જણાવે છે કે અમને બે દિવસ પછી ખબર પડી કે આ આખી રેડ નકલી હતી એમાં આ ત્યાં એજાદ છે આ મહેશ માછી રમેશ અને મહેશને અને ઇમરાનને જોડે તેવું હતું બાકી બીજા આરોપીને જે તે ફર્સ્ટ ટાઈમ જ મળ્યો હતો ક્યાં રહે છે શું રહે છે એવું હાલની હકીકતમાં જણાવે છે અને એને જે મળેલા એક લાખ રૂપિયા છે એ હાલ રિકવર કરવાની કાર્યવાહી ચાલુ છે આખા કેસમાં હાલમાં એવું છે કે નવ અગાઉ અને એક લાખ દસ આરોપી પકડાઈ જાય છે ત્રણ આરોપી બાકી છે મનોજ મુનાલાલ ચૌહાણ ઉષા રમેશભાઈ પટેલ અને ઇમરાન એનું કોઈ એડ્રેસ હાલમાં ત્રણ આરોપી બાકી છે અને નવ કુલ રકમ નવ લાખ અગ્યાસી હજાર રિકવર થયેલ છે આગળ લાપી પકડી બધું બધામાં રિકવર થયાની કોશિશ ચાલુ છે